તમારે તો મહેમાન આવ્યા પછી મારે એકલાને વાટવી પડી આજ ગદપ.
આખી એકલે વાટલી?
આખી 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 શેર શેર મોટલી જાણી વખીનું હાલ્યું.
હે?
હો.
હું તો અહીં કરતી હતી કે દાંતડી ન મારે તો
હા, એટલે મેં તો પછી કાતા ને વાતા જવા દીધું.
હાય હાય, તો વાટી હેરખો નીકળ્યો.
વાટ બાટ કઈ હેરખો કર્યો ને. રામ રામ દાયરા કી દાયરો, બધો મજામાં? એમ એકદમ મજામાં છે ને ચોટ અને પાણી કરવાનું કામ ચાલુ છે. ને આપણી ઢેબુડી છે ને, ઢેબુડી લુહારાવાળી, એનું તો કાંડું ફેલ થઈ ગયું. એમાં કેટલાક દી રે લગભગ તો અને બોલાવવું ને અહીં છે ને એ અહીં ભીલ બરોબર છે, અને બોલાવવું ને એ અહીં રેડી છે, એટલે હાવ ફેલ જ છે લગભગ તો. પણ આના હાટું બનાવવું પડશે. આવી જ દોરીનું બનાવવું. આવી દોરી છે ને પાછી લઈ આવે. આવી દોરી છે ને જડતી ને જ કાંઈ. જસદણથી હું લઈ હતો. ઘણી કોમેન્ટો આવી, મારા બાપો અને મારા માન આવ્યા ને ખીર કરવાથી કે તમારા માન બાપો ને કાં રે? ગાઈસ, મારા માન બાપો હે ને ઘેલા સોમનાથ રે. જસદણ, જસદણ તો કાં જિલ્લો થતો હોય, તાલુકો છે? જિલ્લો છે? જિલ્લો ન હોય, રાજકોટ જિલ્લો તો હોય ને. જસદણ તાલુકો, જસદણ તાલુકાનું ઘેલા સોમનાથ ગામ છે ને, ના રે. પછી મારી ભૂલ ચૂક થતી હોય તો ભાઈ માફ કરજો. અને <clears throat> નિલેશ છે ને એ મારો ભાઈ છે, ઝીણકો હગો. એટલે લગભગ જો માધુપર જડ્યા ને તો લેવી આણા એક હાટું. એ ગાઈઝ, કોમેન્ટ હતી કે કુંઢીના મિલ્કનો દોવાનો એક વ્લોગ બનાવો. તો ગાઈઝ છે ને કુંઢી દૂધ ઉપર આવીને જ પૂરેપૂરી 5.5 6 લીટર જેવું દૂધ આવે છે. આખી દૂધ આવે જાય ને 8, 8.5, 9 લીટર જેટલું કરતી હતી એટલું દૂધ કરે ને તો આપણે વ્લોગ બનાવવાની મજા આવે. બોખી, એ બોખી, એને છે ને વેખા હે દાંત, દાંત, દાંત દેખાય છે.
જો આખી પૂરી દૂધમાંથી આવે જાય ને, હજે તો 10-11 દી થયા વિયાણીને, 20-22 દી થાય ને તો મજા આવે વ્લોગ બનાવવાની. ફાટ દર. ગાઈસ, મારે વારવું મકાઈમાં પાણી ને રણજીત ને અડધા પણ જા ટોલી ગોહે પાટિયાના ને ફના ને ફાટિયા કરી નાખ્યા. ખબર ને હું જો જા. લે, આ ચશ્મા કેટલા કીણા પીરે અહીંયા તમારે સાંભળો. હું જો જા મકાઈ ઢારો ખબર પડી જાય. બકાલું ભરાઈ ગયું એ. બાકી ભરાઈ એ લાઈટ વહી ગઈ, ભરાઈ તો ગઈ. હવે આમાં વારદા મકાઈમાં અહીંથી નાકું પાડી દઉં. અવાર મને થાય કે મકાઈ થઈ આવી હો ઠાવકી. ધોરી મકાઈનું કામ છે, ગોતિયા જોઈ છોડવો. એમાં કાંઈક હોતી રેડી જડે તો થઈ ને. ધોરી મકાઈ, ધોરી મકાઈ, ધોરી મકાઈ. ચાર પાંચ છોડવા હતા ધોરી મકાઈના ભાઈ. હાલો ગાઈસ, હેરડી ખાવા. એક તો હરખીમ હે તો હેરડી ખાધા વગર રહેવાતું નથી. હેરડી હાંભી પડે એની. એક તો આ હેરડી કદાચ મીઠી બી આવે, હાવ રૂઝ એવી. અને લાઇટ વહી ગઈ, નકર તો મકાઈમાં પાણી વારવું હતું, બાગમાં પાણી વારવું હતું. પછી લાઇટ કાયમ હમણાં કવર આવે. તે જો પાણી હે ને, પાણી જરિયું સુલે ડબ્બો દેખાય, સુલે ડબ્બો દોર્યો, ડબ્બામાં મૂકવું પડ્યું. પાણી જો સુલે થાય. નાબા જાઉં તું ને વાવડો બહુ હે, જોતા નારિયેલિયો ફૂકું મારે પવન હટે. ને વાગ્યા હટાણે 1:30 થયો. ભીહું નહીં જો તડકો નથી લાગતો, તડકે બાંધી એક જર્સીની ને કુંડીની અંદર બાંધી દીધી. પવન હાવા દી આખો, દી આખો જર્સી કાઢવાનું મન જ નથી થતું હમણાં તો.
વાતી કરે ને આ એટલી વાટી તો મહેમાન આવ્યા, હું ભેહો પીવડાવતો હતો. હા, તો એ જો મહેમાન આવ્યા તો ઘેર ગયા. એ વાલો હું વાટવાનું ચાલુ કરે, મારી બરસી દાતડી લેલા, હું વાટવાનું ચાલુ કરી દઉં. હું ના અંગૂઠામાં તો કાયમ બાંધે જ લેવાનો, નકર પછી ભીહું દોવાનું તાણ થાય. આ એક રાયું કવરાવે આ વચમાં હાલી ગયું.
તમારે તો મહેમાન આવ્યા પછી મારે એકલાને વાટવી પડી આજ કદો.
આખી એકલે વાટ લીધી?
આખી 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 શિયારી શિયાર મોટલી દાદાની વખીનું હાલ્યું.
તું હાવ. હે?
હો.
હું તો ઈ કરતી હતી કે દાંતડી ન મારે તો હારું.
હા, એટલે મેં તો પછી કાતા ને વાતા જવા દીધું.
હાય હાય, તો તું વાટી હરખો નીકળ્યો હોય.
વાટ બાટ કઈ હરખો કર્યો ને.
અરે ભગવાન.
તો એક મોટલી હીણી નાખી, એક મોટલી અહીં નાખી, એક મોટલી અહીં નાખી, એક મોટલી અહીં નાખી. આ હે ને એક મોટલીમાંથી ત્રણની, એક મોટલીમાંથી ત્રણની, એક મોટલીમાંથી ત્રણની, એટલે આ ત્રણ મોટલી નવની. આ એક મોટલી છે ને એ મુન્નીની, માણકી ને મઘુડી. આ હાથ અને હા ઢેલોડીની ઓલામાંથી નાખીએ. આજ આપણે હે ને આપણી દેહી ગાયનો મિલ્કિંગનો વીડિયો બનાવીશું. કે જે લીમનો કટકો છે ને એ આપણી લાકડીમાં ચડાવવો, તો છે ને ગરમ પાણીમાં ઊનો કરે ને પછી સડાય. તો હું છે ને અડીદિયો ખાઈ લા, ભૂખ લાગી ને પછી આપણી ગાયનો મિલ્ક, પછી આપણી ગાયની મિલ્કિંગનો વીડિયો બનાવીએ. તો બારે એક વાટિયા ખડનો ક્યારે ભરાઈ જાય ને પછી ગાય દવા બેસીએ, વાસણો ધાવીએ તો વાર લાગીએ. તે અડીદિયો ભૂખ લાગી તો અડીદિયો ખાઈ નાખીએ. આગળ હો 5 જ મિનિટ જારી. હું હે ને આ લાકડીમાં ઓલું સડાવેલા બંબુનું સડાવે એવા પછી જા ફાટે ગઈ. પછી કોકને ઘા કરવો હોય ને તો ફાટી લાકડી ન હાલે, કોકને ગુડા ભાંગવા હોય ને તો. જો વાગે ગા 100 ને મારે 5 દોવ્યું રણિયો એક દોતો ગો તબ તબાટી બોલાવતા આગળ સોતા ખરી તું પાણી ખત ખતે ગઈ ને.
પેલા હું હે ને ધક પેલું આપણે દેવતામાં પેલા હું ભીહું પાણી કરતો હતો ને, મને લાકડીનો બહુ શોખ. તે પેલા હું છે ને એમાં દેવતામાં સાણું કરે ને પછી આ કટકા ગરમ કરે ને પછી સડાવતો. એમાં હાથમાં ફોડા ઉપડતા. પછી રેડી સડે ગયો. હવે આ એક ઘડ પડી તો ઘોરી કાં આપણે એવું કાંઈ જાવ પાતા છે ને ઘા કરીએ એટલે ન વાંધો. ગાઈઝ, મને હે ને આ ઉપલી ટોપી પહેરવી ન ગમે, પણ આ છે ને ટાઈટ છે, બાકીની કારો કોપ ટાઈટ છે. મેં કીધું કે હાલો આજ પહેરે લઈએ, ન કહે ને પછી આ નીણ નાખવામાં છે ને ધૂહું ઉતારવું પડે, એ પછી છે ને કાનમાં કદાચ લાગે ટાઈટ. તો મને છે ને કદાચ ટોપી ગમે નહીં, નહીં મેળ આવે, મને ફાવતી જ ને ટોપી નહીં. ઉકલે ટોપી પહેરું, ટોપી કાઢી નાખી. હવે છે ને નીણના મોટર છે ને એ છોડવા માંડીએ, ઢેગલા કરવા માંડીએ.
એ પેટીમાં નો કરી જતો કાંક ગદપની પથારી ફેરવી નાખી આખી. નૂતરે ખાધા જેવી નથી આવવા દેતો હરામી. ગાઈસ, આ છે ને અટાણાની છે ને મોટી નીણ હોય, કદપના ઢગલા કરી દઈએ ને હબાવ પછી ખાધા કરે રાત આખી. હલો, કરી દઈએ બંધ લાઇટ. હવારી મળ્યા પાછા નવા વ્લોગમાં. આનું નામ હવારી રાખવાનું હોય, આપણી નક્કી કરી લીધું મેં.
આખું પેક, પેલી કોરાય પેક.